મને જવાબ આપો કે મારો પિતા કોણ છે? ત્યારે સોમનાથના પૂજારીએ બોલાવીને કીધું હતું કે બેટા, આ જે આ સોમનાથની અંદર જે બિરાજમાન છે ને ભગવાન ભોળિયોનાથ કૈલાસપતિ, એ કૈલાસપતિ આખા જગતનો બાપ છે, આખા જગતનો બાપ છે. અને જેદી જગતના બાપને જરૂર પડી ને તેથી હારા હારા બાપે ડેલા બંધ કરી દીધા હતા, પણ જેદી જગતના બાપને જરૂર પડી અને એ માળાનો બેરખો નાખ્યો હોય એમ સૌરાષ્ટ્રના પટાંગણની અંદર લીલા માથાના બલિદાનો જેણે આપ્યા ને એ હમીરજી ગોહિલ તારો બાપ છે. કોણ છે? તો ભગવાન ભોળિયાનાથ માટે જેણે પોતાના માથાના બલિદાન આપ્યા ને એ હમીરજી ગોહિલ તારો બાપ છે ને તારો બાપ શહીદ નહીં. કૈલાસના શિખર ઉપર જે ભગવાન ભોળાનાથની માળાનો જે બેરખો આવે ને એ બેરખામાં પહેલી ખોપડી હમીરજી ગોહિલની છે. કદાચ ભોળોનાથ તાંડવ કરવા મંડાય ને કે જટા કટા હસમ ભ્રમમ ભ્રમમ નિલિલ પર નિર્જરીમ બલોલ બીચી બલ્લરી બિરાજમાન મુર્દનમ અને ધગત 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 લલાટ પત્ર પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમમ દલેવ લંબ્ય લંબ્યતમ ભુજંગ તુંગી માનિતમ. એ ભગવાન ભોળોનાથ તાંડવ કરવા મંડાય ને ત્યારે પહેલી ખોપડી જે છે એના હાથમાં હમીરજી ગોહિલની હોય છે. એ હમીરજી ગોહિલ તારો બાપ.